એક કહેવત છે, ઘડિયાળ બંધ થાય તો પણ દિવસ અટકતો નથી. ઘડિયાળ સમય બતાવવાનું સાધન છે, પણ ઘડિયાળ તૂટી જાય કે બંધ થઈ જાય તો શું દિવસ અટકી જાય છે? ક્યારેય નહીં. સૂર્ય તો ઉગશે જ, સમય તો આગળ વધશે જ. આ કહેવત આપણને શીખવે છે કે જીવનમાં પરિસ્થિતિઓ, સાધનો કે માણસો ક્યારે અટકી શકે, પણ સમય ક્યારેય અટકતો નથી. એટલે આપણે પણ ક્યારેય અટકવું નહીં. પ્રમુખ સ્વામી મહારાજ પ્રવાસમાં હતા. સતત મુલાકાતો, સેવા, શરીર થાકી ગયું હતું. સંતોએ કહ્યું, સ્વામી, થોડો આરામ કરો. સ્વામી બોલ્યા, સમય ક્યારેય અટકતો નથી. જ્યાં સુધી લોકો સુધી પહોંચીએ, તેમને શાંતિ ન આપીએ, ત્યાં સુધી આરામ લેવાનો સમય નથી. આ આપણને શીખવે છે કે સમયની સાથે ચાલવું જ એ સાચી સેવા છે. મહંત સ્વામી મહારાજ વારંવાર કહે છે, સમય બહુ કિંમતી છે, એને વ્યર્થ ન જવા દો. સ્વામીશ્રીના જીવનમાં જુઓ, નેવું વર્ષ પછી પણ તેઓ સતત લોકો સાથે મુલાકાત, આશીર્વાદ, માર્ગદર્શન આપતા રહે છે. કેમ? કારણ કે સ્વામી જાણે છે કે સમય અટકતો નથી, તો આપણે પણ અટકવા જેવા નથી. એક મુસાફર એક મુસાફર ઊંટ લઈને રણમાંથી જઈ રહ્યો હતો. ઊંટ થાકી ગયો અને બેસી ગયો. મુસાફરે વિચાર્યું, સફર અટકી ગઈ, પણ થોડું ચાલતા રહ્યો અને ઊંટ ફરી ઊભો થયો. પાઠ: સફર અટકતી નથી, સાધન થોડીવાર અટકી શકે છે. બીજી એક વાત છે કે બ્રિટિશ સરકારે અનેક અવરોધો મૂક્યા, કાયદા બનાવ્યા, પણ ગાંધીજી અટક્યા નહીં. તેમણે કહ્યું, સમય આગળ વધી રહ્યો છે, ભારતની સ્વતંત્રતા પણ આવશે. અને પરિણામે લાખો ભારતીયોને નવી હિંમત મળી. ત્રીજી વાત છે કે એક ખેડૂતનો પાક બગડ્યો. તેણે વિચાર્યું, હવે તો આખું વર્ષ બગડશે. પત્નીએ કહ્યું, દિવસ અટકતો નથી, ફરી વાવણી કરો. તેણે ફરી મહેનત કરી અને સારું ઉત્પાદન મળ્યું. તો આના ઉપરથી પાઠ મળે છે કે એક નિષ્ફળતા આખું જીવન નક્કી કરતી નથી. ચોથી એક વાત છે, અબ્દુલ કલામને પાયલટ બનવાનું સપનું હતું. પરીક્ષામાં નાપાસ થયા. શું સપનું સમાપ્ત થઈ ગયું? નહીં. તેમણે કહ્યું, એક રસ્તો બંધ થયો એટલે આખું જીવન બંધ નથી થતું. પછી તેઓ રાષ્ટ્રપતિ બન્યા અને મિસાઇલ મેન તરીકે ઓળખાયા. પાંચમી એક વાત છે કે એક બાળક સાયકલ ચલાવતા પડ્યો. એણે કહ્યું, હવે નહીં ચલાવું. પપ્પાએ કહ્યું, ઘડિયાળ બંધ થાય તો દિવસ અટકતો નથી, તું ફરી પેન્ડલ માર. બાળક ઉઠ્યો અને અંતે સાયકલ શીખી ગયો. તો આના ઉપરથી મિત્રો આપણને ખબર પડે છે કે ઘડિયાળ તૂટી શકે પણ દિવસ નહીં. માણસ થાકી શકે પણ સમય નહીં. એક સપનું તૂટી શકે પણ જીવન નહીં. આમ આપણું જીવન પણ એમ જ છે. એક અવરોધ આવ્યો એટલે સફર અટકતી નથી. રસ્તો બદલાઈ શકે, સાધન બદલાઈ શકે, સાથી બદલાઈ શકે, પણ સફર હંમેશા ચાલુ રહેવી જોઈએ. એટલે હંમેશા યાદ રાખો કે ઘડિયાળ બંધ થાય તો પણ દિવસ અટકતો નથી, તો આપણે પણ અટકવાના નથી.